નવરાત્રીના પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સુરતીવાસીઓ થઈ જાઓ તૈયાર, કારણ કે tv13gujarati દ્વારા ડુમસમાં કેસરિયા એસી ડોમમાં સૌથી મોટી પ્રી નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 8થી 10 હજાર જેટલા ખેલૈયાઓ ઉમટે તેવી શક્યતા છે. આગામી 18 સપ્ટેમ્બરના રોજ સુપ્રસિદ્ધ કલાકારો ઐશ્વર્યા મજમુદાર અને કીર્તિદાન ગઢવી તેમના શાનદાર પરફોર્મન્સ દ્વારા ખેલૈયાઓને મંત્રમુગ્ધ કરશે, જે નવરાત્રીના ઉત્સાહને એક નવી ઊંચાઈ પર લઈ જશે. આ પ્રી નવરાત્રીનું આયોજન માત્ર એક ગરબા કાર્યક્રમ નથી, પરંતુ તે સુરતના લોકો માટે એક ઉત્સવ છે, જેમાં પરંપરા અને આધુનિકતાનું સંયોજન જોવા મળશે અને આ કાર્યક્રમ લોકોમાં ગરબા અને નવરાત્રીનો ઉત્સાહ વધારવા માટે આયોજિત કરવામાં આવ્યો છે. આ ભવ્ય આયોજનને સફળ બનાવવા માટે તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. આ ભવ્ય કાર્યક્રમમાં સંગીત અને મનોરંજનનો અનોખો સંગમ થશે.
નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે, ત્યારે નવરાત્રી પહેલા જ પ્રી નવરાત્રી સેલિબ્રેશન શરૂ થઈ ગયા છે. ત્યારે tv13 દ્વારા બિગેસ્ટ પ્રી નવરાત્રી સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં કેસરિયા એસી ડોમમાં પ્રી નવરાત્રી સેલિબ્રેશન યોજાવા જઈ રહી છે. તારીખ 18 અને 19 સપ્ટેમ્બરના રોજ આ પ્રી નવરાત્રી સેલિબ્રેશન છે જે કેસરિયા એસી ડોમમાં આ યોજાવા જઈ રહી છે. 1 લાખ સ્ક્વેર ફૂટનો આ જે ડોમ છે તે છે અને 5000 લોકો બેસી શકે તેવી કેપેસિટી છે અને 8થી 10 હજાર ખેલૈયાઓ રમી શકે તે પ્રમાણેની કેપેસિટી પ્રમાણેનો આ હોલ છે. અને તેમાં તારીખ 18ના રોજ ઐશ્વર્યા મજમુદાર છે જે સુરતીઓને તેઓના ગરબાના તાલે ઝુમાવશે, જ્યારે તારીખ 19ના રોજ કીર્તિદાન ગઢવી જેવા દિગ્ગજ કલાકારો અહીં પરફોર્મ કરવા જઈ રહ્યા છે. ત્યારે અહીં જે તમે ડોમમાં સીધા દ્રશ્યો જોઈ શકો છો કે ડોમ છે જેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. 3 દિવસ બાદ જ આ જ્યારે થવા જઈ રહ્યું છે પ્રી નવરાત્રી સેલિબ્રેશન, તેને લઈને તડામાર તૈયારીઓને આખરી ઓપ છે તે આપી દેવામાં આવ્યો છે. તમામ તૈયારીઓ પર પૂરેપૂરું ધ્યાન આપવામાં આવી રહ્યું છે. ત્યારે ગરબાના જે આયોજક છે તેઓ આપણી સાથે છે અને આપણે તેમની સાથે વાત કરીએ. જી, કઈ રીતની તૈયારી અને કઈ રીતે કેટલા માણસો બેસી શકશે અને શું?
Thank you બેન. તમે કીધું એ પ્રમાણે આ વર્ષે કેસરિયા 3.0 નવરાત્રિ સ્વર્ણભૂમિ પાર્ટી પર ડુમસ રોડ પર થવા થઈ રહી છે. અહીંયા આપણે વિશાળ 1 લાખ સ્ક્વેર ફૂટ કરતાં પણ મોટો ગ્રાઉન્ડ એરિયા છે આપણો અને 8થી 10 હજાર માણસો બેસી શકે અને રમી શકે એટલી કેપેસિટીવાળું ગ્રાઉન્ડ છે. એરો ટોયલેટ, બાથરૂમ, પાર્કિંગની વિશાળ જગ્યા અહીંયા આપણે આપવામાં આવી છે. હાઈ સિક્યુરિટી એલર્ટ બધું કમ્પ્લીટ છે અહીંયા અને એકદમ સારામાં સારી સાઉન્ડ સિસ્ટમ આપણે ગોઠવવામાં આવી છે અને તદુપરાંત જયશ્રી ગઢવી અને એ લોકોનું પણ પરફોર્મન્સ અહીંયા સારામાં સારું બેસ્ટ આપવામાં આવી રહ્યું છે.
જ્યારે ગરબાની વાત થતી હોય ત્યારે સૌથી મોટો આધાર છે સાઉન્ડ સિસ્ટમ પર, તો સાઉન્ડ સિસ્ટમ કઈ રીતની છે અને કોણ આવવાનું છે અને કઈ રીતની તૈયારીઓ?
આપણે આ સાઉન્ડ સિસ્ટમ 3.0માં જે કેસરિયા 3.0માં જે સાઉન્ડ સિસ્ટમ છે એ એક આખા સુરતમાં કોઈ પણ જગ્યાના એવી એ પ્રકારની છે, ફર્સ્ટ નંબરની છે, પહેલી વાર સુરતમાં આવેલી છે અને જયશ્રી ગઢવી દ્વારા એનું પરફોર્મન્સ આપવામાં આવ્યું છે. એટલે ઓલ ઓવર સુરતમાં ફર્સ્ટ નંબરની નવરાત્રિ અહીંયા સુરતમાં કેસરિયા 3.0માં થશે અને સારામાં સારી નવું આપણે મ્યુઝિકને બધું લઈને આવ્યા છીએ અને અત્યારે એ 22 તારીખે આપણે લોન્ચ કરવાના છીએ કે નવું સિસ્ટમ લોકો એના તાલે ઝૂમી શકે, અલગથી આવશે.
અને કેટલા ખેલૈયાઓ આવશે તેવી તમારી ગણતરી છે?
અત્યારે જે કાઉન્ટડાઉન ચાલુ છે એ પ્રમાણે તો 8થી 9 હજારનું કેપેસિટી તો ખરી છે ખેલૈયાઓની અને એ લોકો એટલા પ્રમાણમાં તો આવવાના જ છે, એનાથી વધારે પણ આવી શકશે.
શું કહેશો સુરતવાસીઓને?
સુરતવાસીઓને કે હવે નવરાત્રિના બહુ જ 7 દિવસ બાકી રહ્યા છે, કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, તો બધા તૈયાર થઈ જજો કેસરિયા 3.0 માટે.
જી બિલકુલ, તો તમે જોઈ શકો છો કે તમામ તૈયારીઓ છે તેઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. 3 દિવસ બાદ જ જે TV13 દ્વારા નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે તે પ્રી નવરાત્રિ સેલિબ્રેશનને લઈને તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. હમણાં છે તે રૂમ સાફ સફાઈ જે છે ડોમની તેની કરવામાં આવી છે, જે સોફા છે તે ગોઠવી દેવામાં આવ્યા છે, લાઇટિંગની પણ તમામ વ્યવસ્થા છે તે કરી દેવામાં આવી છે. અને ઐશ્વર્યા મજમુદાર અને કીર્તિદાન ગઢવી જેવા જ્યારે કલાકારો હોય અને જે પરફોર્મન્સ આપવાના હોય ત્યારે અહીંયા સુરતવાસીઓ તેને લઈને ખૂબ જ ઉત્સાહિત છે તેવું જોવા લાગી રહ્યું છે. અને સાઉન્ડ સિસ્ટમની પણ જો વાત કરીએ તો સાઉન્ડ સિસ્ટમ પર જ આખું જે નવરાત્રી છે તેનો આધાર હોય છે, તો સાઉન્ડ સિસ્ટમ પણ 3.0 દ્વારા ખૂબ સરસ એ લોકો દ્વારા રાખવામાં આવી છે, જેને લઈને ખેલૈયાઓને કોઈ તકલીફ ના પડે તેને લઈને તમામ તૈયારીઓ છે તે કરી લેવામાં આવી છે. બસ હવે રાહ જોઈ રહ્યા છે ખેલૈયાઓને આવવાની. કેમેરા પર્સન જયેશ મિસ્ત્રી સાથે નિકિતા ચલિયાવાલા, TV13.